કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ગીર સોમનાથ એસપીને લખ્યો પત્ર. વેરાવળમાં ખુલ્લેઆમ દારૂના વેચાણના આરોપ પર તેમણે આ પત્રમાં લગાવ્યા આરોપ. ભીડિયા પાટણ વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનો ઉલ્લેખ તેમણે પત્રમાં કર્યો. ઉપરાંત આ વિસ્તારમાં ક્રિકેટ સટ્ટાબાજી, જુગાર અને ડ્રગ્સના વેચાણ સહિતની ગેરપ્રવૃત્તિ થતી હોવાનો પણ લગાવ્યો આરોપ. પોલીસની રહેમનજર હેઠળ ખુલ્લેઆમ ગેરકાયદે ધંધા ચાલતા હોવાનો દાવો કર્યો. કડક કાર્યવાહીની માંગ સાથે જનતા રેડની ધારાસભ્યએ ચીમકી પણ ઉચ્ચારી.
બેફામ રીતે બુટલેગરો દ્વારા સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ, ક્રિકેટ સટ્ટા, જુગારધામ અને યંત્ર નામની ગેમ આવા અન્ય પ્રકારના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને મોટા પાયે ડ્રગ્સ પણનું વેચાણ પણ ચાલી રહ્યું છે. ત્યારે બેફામ રીતે માફિયાઓ દ્વારા આ બધું ચાલવી રહ્યું છે. સ્થાનિક પોલીસની મીઠી નજર છે. નવા એસપી તરીકે નિમણૂક થયા છે ત્યારે મેં એમને પત્ર લખીને ધ્યાન દોર્યું છે.